તો તમે જોઈ શકો છો, અત્યારે ફુલેકાની તૈયારી ચાલી રહી છે અને ઘોડીને પ્રેક્ટિસ માટે ડાન્સ કરાવે છે. તમે જોઈ શકો છો. લાજવાબ હો ભાઈ, કાંઈ ના ઘટે. અને આ વીડિયો તમને કેવો લાગ્યો છે અને ઘોડીનો ડાન્સ તમને કેવો લાગ્યો છે એ જરૂર કમેન્ટમાં બતાવજો. ફૂલ મોજમાં હો ભાઈ. જો તમે જોઈ શકો છો, ઘોડીને બે પગે ઊંચી કરીને એને ડાન્સ કરાવે છે. કાંઈ ના ઘટે હો ભાઈ. હા મોજ હા. હવે વરાજો ઘોડી ઉપર સવાર થઈ ગયો છે અને ફૂલેકું લઈને નીકળી રહ્યા છે. ફૂલ મોજ હો ભાઈ. હવે ફૂલેકું લઈ અને ગામમાં આંટો મારી લીધો છે. હવે જાન લઈને માંડવા તરફ જઈ રહ્યા છે. જાનૈયાઓની ફૂલ મોજ હો ભાઈ, ફૂલ મોજમાં ભાઈ. હા મોજ હા. તો કમેન્ટમાં જરૂર અભિપ્રાય આપજો તમારો કે તમને વીડિયો કેવો લાગ્યો છે. હા વરાજાની મોજ, વરાજો પણ ફૂલ મોજમાં હો ભાઈ. તો આ વ્લોગ અહીંયા પૂરો કરીએ છીએ. મળીએ નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી જય મોગલ, જય દ્વારકાધીશ. અને વિડીયોમાં કમેન્ટમાં જરૂર બતાવજો કે તમને.